ગજની ચોપડી રે એ માતાજી આલા લીલા માંડવ રે, એ માડી માંડવડે રમવાને વેલી આવશે.
કોનો ડર કોનો છે તમને?
આવી દરિયામાં આવે.
મોતનો ડર લાગે છે?
દરિયાનો લાગે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો? તો અમારી Satyam Jignesh comedy આપ તમને સ્વાગત છે. તો આજે આપણા Navrang mandvo છે માં Meldimaa vavdini ven vali, તો આપણે એના ચોવીસ કલાકનો Mandvo છે, તો પૂર્ણ માહિતી લેવાની છે. તો અત્યારે પહેલા આપણે જવાનું છે હામૈયામાં. હામૈયામાં તમને હું થાય બધી પૂર્ણ માહિતી દેવું અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ તો આપણે યાર લાલભાઈ પણ છે. શું કહેવો લાલભાઈ?
તો આ જોઈ શકો છો, તો અમે Meldimaa ના માંડવે પહોંચી ગયા છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. સત્યમભાઈને ફૂલ સપોર્ટ કરજો. એના વ્લોગ મસ્ત બનાવે છે. એના વ્લોગ જોજો તમે, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કેવા લાગે વ્લોગ. તમે પહોંચી ગયા છીએ Meldimaa ના માંડવે.
અને આપણે લાલભાઈ પણ વ્લોગ બનાવે છે, તો એની નીચે લિંક નાખેલી છે અને આ આખો પૂર્ણ માહિતી આપણે આ વિડીયો આખો લાઈવ થાય એટલે એ પણ હેઠળ લિંક નાખી, એટલે તમારે જે પૂરો વિડીયો જોવો હોય તો એ લિંકમાં છે, આખી લાઈવ છે બોલો અવિનાશ સ્ટુડિયોમાં. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, કઈ જાતા નહીં, આપણે પૂરો ફૂલ એન્જોય કરવાનું. ચાલો તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરીને નાખો.
આ આ ચોટી લેવ હે મા ચામુંડા અને આખી દુનિયા No દેવી દાતાર. બધાય કુળની માલપા કોકના કુળમાં ચામુંડા બેઠો હોય, કોકના કુળમાં મેલડી બેઠો હોય, કોકના કુળમાં બૂટ બેઠો હોય. બાપ બધાયમાં એમ કે ફલાણા ઠેકાણે જાવ ને તો ફલાણા ભુવા હારું જોવે, ફલાણા ઠેકાણે જાવ ને તો ફલાણા માતાજી હારું જોવે. કારણ કે એક આ પ્રશ્ન મારો પહેલા હું લેવો હોય ગમે ના અહીંયા દિયાળમાં રત્નેશ્વર રાતે આવ્યો છો તોય મેં કીધું તું અહીંયા કહીશ અને ગમે ના પાછા ભેગા થાવ ન્યાય કહીશ, પણ હું લેવા? કારણ કે રાવળ દેવ છું બાપ, અને મારે હાસો છે કોણ છે તે દુનિયામાં? એ વાઢારી દેવી માએ રેલગાડી રોકી રોકી ગાડી રોકી રોકી ગાડી રોકી રોકી. દબારે તોડી નાખ્યા માએ, દબા તોડી આવ્યા દાદા બળહારિયા આવ્યા જો. મોજ કરાવે દાદા, મોજ રે કરાવે, મોજ કરાવે દાદા, મોજ રે કરાવે. આકા ગજની ચોપડી રે. જય માતાજી, જય માતાજી, માતાજી. કોરા ગજની વેણો રે વાળી મારી મોજ રે કરાવે. આવનસી આવનસી એ મેલડી રે આવે, મેલડી રે આવે, એ મેલડી રે આવે, મારી મેલડી રે આવે.
આલા લીલા માંડવડે એ માડી માંડવડે રમવાને વેલી આવશે. આવી જા રે, આવી જા રે. એ મના આલા લીલા માંડવ. આમોદ આમોદ આમોદ.
આપણે આવી ગયા છીએ દરિયામાં, જોઈ શકો છો. આપણે લાલજીભાઈ કે આપણે તમારી સાથે એકાદો વીડિયો બનાવી ઇન્સ્ટાગ્રામનો. તો ઇન્સ્ટાગ્રામનો વીડિયો કેવી રીતે બને છે અમે તમને દેખાડશું. અને હજી આપણે માંડવાની ફૂલે ફૂલ એન્જોય કરવાની છે અને તમને એન્જોય આવે જ છે તો અમને ખબર જ છે ને. વિડીયોને લાઈક કરી નાખજો, ભૂલી ન થતા મિત્રો. આપણે નવા નવા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને અત્યારે આમાં ભર્યું છે પાણી. હું તમને કંઈક કહેવાનો હતો, બીજે એમ કહેવાય ગયું, બીજે એમ દરિયો છે ખાલી એમ કહેવાને બદલે આમાં ભર્યું છે પાણી એમ કહેવાય ગયું. એવું તો હાલા કરે મિત્રો. તો આ ભાઈ અમારે તો થાકી જાય છે બહુ, એટલે ક્યારેક ક્યારેક પોરો ખાતા રહે છે. પોરો ખાવો આપણો ધર્મ છે, અધિકાર છે, ફૂલે ફૂલ. બરોબર ને? બરોબર, એ કે બરોબર. હાલો કાંઈ વાંધો નહીં, હાલાત કરે. અમે તમને એકાદું વીડિયો કેમ બનાવી અમે તમને દેખાડી ઇન્સ્ટાગ્રામની રીલ. તો લાલભાઈ તો જો બધું સેટઅપ બેટઅપ કરીને બેસી જશે. તો લાલભાઈ હવે આપણે કયો બનાવવાનો છે દેખાડો તો.
હવે એકાદો બનાવવાનો હતો પણ હવે ગોતી દે પાહો વળે હતો તો ખરો એક મિનિટ હજુ આવી ગયો.
હવે પાછો ગોતે છે તો ગોતી લીધો. દેખાતું નહીં હોય મિત્રો, કેમ કે આ દિવસ છે, તડકો ફૂલ છે. તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, Satyam Pithva one four three છે આપણી આઈડી. અને આપણે એવું નથી કે જાહેરાત કરવા તમારે જોવો હોય તો પ્રેમથી. અને ગુજરાતીમાં ભાઈ ભાગ કરશો ને આપણું નામ આખું અલગ જ હોય છે મિત્રો. કોમેડી ટાઈપનો માણસ છો ને એટલે કોમેડી ટાઈપનું નામ હોય, એટલે કાંઈ એવું ન લગાવતા. ભાઈ ભાગ કરશો ને ગુજરાતીમાં શુદ્ધ તો પણ આપણી આઈડી ઉપર આવી જાય. તો હાલો તો અમે પહેલાં વીડિયો બનાવી લઈને પછી અમે તમને મળી મિત્રો.
ગહણ બાલ બેઠી ખોડિયાર નો ગહણ બાલ બેઠી. ભલો માડી ભલો. માડી નવ ગહણ જીંદમાં હાલો, ખોડિયાર નો ગહણ જીંદમાં હાલો. હા મહા જહો માડી જહો. માડી આગ ગાડી રોકી.
તો અત્યારે આપણે આવી જતી જમી કરીને પરસાદી લઈને દરિયામાં. તો દરિયામાં આપણે આવ્યા તો લે હાલ લે આપણે ઓલા હરેશભાઈ મળી જાય. હરેશભાઈ કે હા, હરેશભાઈ મળી જાય. પછી આપણે આ લાલભાઈ તો આ કોણ છે? એ લા તો આપણી હારત છે કારું ને આપણે આ આ હારત છે. લે હાલ લે આ કોણ? આ તમને અંદર કરીને બે જાય ટાઈટ હોય તરીકો લાગે. શું થાય છે? બીક કોનો ડર કોનો છે તમને?
મજા આવી ગઈ દરિયામાં આવે.
મોતનો ડર લાગે છે?
દરિયાનો લાગે છે.
દરિયાનો લાગે. ઓલા વીર વાંગડા વાળાને કહે એમ. તો આ તો આપણે વિજયભાઈ, વિજયભાઈ આપણી હારે છે કારુના છે. તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવાઈથી વિડીયો કરી છે વિરામ. જય Meldimaa, વાવડીની વેણવાળી Meldimaa લખવાનું ભૂલતા નહીં. તો અહીંથી વિડીયો કરી છે વિરામ. અને હા, આપણે મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. તારે બધાને બાય બાય ને ધન્યવાદ.